સુરત પોલીસે ગુજસીટોકના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના જનસરથી પકડી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલા લાલગેટ, કતારગામ અને વરાછા પોલીસ સ્ટેશનના કેસ ઉકેલવામાં સફળતા મળી છે. પકડાયેલા કપિલ ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ સામે ઉત્તર પ્રદેશમાં પણ વાહન ચોરી અને છેતરપિંડીના બે ગુનામાં પણ નોંધાઈ હોવાનું તપાસમાં બહાર આવવા પામ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે જણાવ્યું હતું કે આરોપી કપિલ કુમાર ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ ઉર્ફે જટાવ ઉર્ફે કપિલ વકીલ મામચંદ સામે 28મી જાન્યુઆરી 2021ના રોજ The Gujarat Control of Terrorism and Organised Crime Act 2015 એટલે કે ગુજસીટોકની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. જે ગુનામાં આરોપી નાસતો ફરતો હતો, જેની તપાસ કરતા એટીએસના પીએસઆઈ વીવી ભોલાને બાતમી મળી હતી. ત્યારબાદ બાતમીના આધારે એટીએસની ટીમે કપિલ કુમાર ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ ઉર્ફે જટાવ ઉર્ફે કપિલ વકીલ મામચંદ હાલ ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના જનસર તાલુકામાં હોવાનું જાણવા મળ્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુજરાત એટીએસની ટીમ દ્વારા જનસર, જિલ્લો મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશ ખાતે ગુપ્ત ઓપરેશન હાથ ધરી તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલો આરોપી કપિલ કુમાર ઉર્ફે પોપિન ઉર્ફે ધનરાજ ઉર્ફે જટાવ ઉર્ફે કપિલ વકીલ લાલગેટ પોલીસ સ્ટેશનમાં મમ્મુ ચાંદ મોહમ્મદ હાંસોટી ફાયરિંગ તથા ખૂનની કોશિશના ગુનામાં, કતારગામ પોલીસ સ્ટેશનમાં 20 કરોડના હીરામાં ધાડના ગુનામાં અને વરાછા પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં પકડાયેલ હોવાનું તપાસ બહાર આવ્યું છે. સાથે સાથે આરોપી કપિલ કુમાર ઉર્ફે પોપિન વિરુદ્ધ ઉત્તર પ્રદેશ ખાતે વાહન ચોરી તથા છેતરપિંડીના પણ બે ગુનાઓ નોંધાયેલ હોવાનું સામે આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.